મોરબીમાં જૂની અદાવતનો ખાર રાખીને છરી, લાકડી, પાઇપ વડે હુમલો કરી યુવાનની સાત શખ્સોએ હત્યા કરી. મોરબીની લીલાપર ચોકડી પાસે જૂની અદાવતનો ખાર રાખીને સાત શખ્સો દ્વારા યુવાન ઉપર લાકડી, પાઇપ અને છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે યુવાનને છરીના ઘા ઝીકી તેની હત્યા કરવામાં આવી હતી, જેથી તેના મૃતદેહને પીએમ માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો અને આ બનાવની મોરબી તાલુકા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલમાં મૃતક યુવાનની માતાની ફરિયાદ લઈ પોલીસે સાત શખ્સોની સામે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. મળતી માહિતી મુજબ મોરબીના વજેપર શેરી નંબર તેરમાં રહેતા ભાવનાબેન નારાયણભાઈ કણઝરિયાએ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હાલમાં દિલીપ મહેશ કંજારિયા, અરવિંદભાઈ ઉર્ફે મુન્નો ડાયાભાઈ પરમાર, કિશન પ્રભુભાઈ પરમાર, પ્રભુભાઈ ડાયાભાઈ પરમાર, મહેશ ઉર્ફે પાંચો ડાયાભાઈ પરમાર, જગાભાઈ ડાયાભાઈ પરમાર અને અમિત મહેશ ઉર્ફે પાંચો પરમાર રહે તમામ મોરબીવાળાની સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યું છે કે તેના દીકરા ગિરીશ નારાયણભાઈ કંજારિયાને મોરબીની લીલાપર ચોકડી પાસે જૂની અદાવતનો ખાર રાખીને આરોપીએ હુમલો કર્યો હતો અને લાકડી, પાઇપ અને પથ્થરના ઘા મારીને તેમજ છરીના ઘા ઝીકી હત્યા કરી નાખેલ છે. વધુમાં ફરિયાદીએ જણાવ્યું છે કે અગાઉ આરોપીની મહેશ ઉર્ફે પાંચો ડાયાભાઈની ભત્રીજી તેના પાડોશમાં રહેતા પ્રકાશ મીનુ સાથે પ્રેમ સંબંધ હતો અને ફરિયાદીની દીકરીનો ફરિયાદીનો દીકરો તેને મદદ કરતો હોવાનો વહેમ રાખીને ફરિયાદીના દીકરા સામે વર્ષ બે હજાર સત્તરમાં પોલીસ ફરિયાદ દાખલ કરી હતી અને બે દિવસ પહેલાં આરોપી દિલીપ મહેશભાઈ સાથે ફરિયાદીના દીકરાએ ગાળો બોલવા બાબતે મારામારી થયેલ હતી, જેનો રાગદ્વેષ રાખીને આરોપીઓએ એકસમ કરીને ફરિયાદીના દીકરા ગિરીશ અને સાહેદને ગાળો બોલીને આરોપી દિલીપ મહેશભાઈએ છરીના ઘા માર્યા હતા. તેમજ કિશન પ્રભુભાઈ પ્રભુભાઈ ડાયાભાઈ તથા મહેશ ડાયાભાઈ લાકડા ધોકા વડે માર માર્યો હતો અને અમિતે લોખંડના પાઇપ વડે ફરિયાદીના દીકરાને માર માર્યો હતો. તેમજ જગાભાઈએ ગિરીશને પકડી રાખેલ ત્યારે અરવિંદ ઉર્ફે મુન્નો ડાયાભાઈએ પથ્થર વડે તેને માર માર્યો હતો, જેથી યુવાનની માતાએ નોંધાવેલ ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ જૂની અદાવતમાં યુવાનની હત્યા થઈ છે અને હત્યાનો ગુનો નોંધી પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી છે અને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.